તમને બતાવું છું ચોમાસાનું નૈઋત્ય ચોમાસું ક્યાં પહોંચ્યું છે, કેવી રીતે વરસાદની આખી સિસ્ટમ છે અને ગુજરાતમાં આ હાલક ડોલક કેમ થાય છે. નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં આવી ગયું છે. વલસાડ, નવસારી, વાપી બધે વરસાદ છે જ. અને ખાસ કરીને આપણા સૌરાષ્ટ્રના દરિયા કાંઠો છે જે આપણો અહીં વરસાદ પડે છે, તમે જોતા હશો. અને વલસાડ, વાપી, સુરત, માંગરોળ, નવસારી બધે વરસાદ છે. આ માટે મેં જેટલા લોકો આગાહી કરી છે એવા આગાહીકારો પાસે જાણવાનો પ્રયાસ કર્યો. બીજી વાત છે જે પોરબંદરમાં ભીમભાઈ વડોદરા કરીને એક ટ્રેડિશનલ પરંપરાગત રીતે હવામાનની જાહેરાત કરે છે. એમનું બી પહેલા એવું કહેવાનું હતું કે શરૂઆતમાં વરસાદ ભારે થશે, ઘણો બધો વરસાદ પડશે, પરંતુ ખરેખર અત્યારે લેટ થયું છે. ભીમભાઈને મેં પૂછ્યું કે ભીમભાઈ શું સ્થિતિ છે, તમારા મત પ્રમાણે વરસાદ કેમ લેટ પડ્યો, કેમ આવું થયું, શું કારણ છે, તમે શું માનો છો, એમનું શું વાત છે એ આપણે ભીમભાઈ પાસે જાણીએ. બોલે
હા,
જોગલ બોલું અમદાવાદથી.
ઓહો, હા હા, જોગલભાઈ કેમ છો?
મજામાં?
ઓહો, તો ગયો.
હવે મારે આ થોડુંક તમારી પાસેથી જાણવું હતું
હા,
કે લેટ કેમ થયું ભીમભાઈ? ચોમાસું તો આપણે બધી વાત હતી કે જૂનમાં આવશે, થઈ જશે, હજી ગુજરાતમાં સત્રાસાર નથી થયું.
તો એ વહેલો વહેલો બધા કરતા હતા, પછી આપણે જે તારીખ દીધી, વાવણીની તારીખ દીધી હતી ચોમાસું 2 કે 9 બે વર્ષ સક્રિય થતા થતા મેં તમને કીધું જોરદાર સિસ્ટમ થાય, એ પણ તમને કર્યું હતું ને, મેં કીધું હતું ને, એવું દેખાતું હતું.
હા, હમ હા,
આપણે વાવણી 15 જૂન થી 23 સુધીમાં વાવણીની શરૂઆત દેખાડી હતી.
બરાબર.
બરાબર.
હા,
વાવણી શરૂઆત પછી વરસાદ ઋતુ ચાલુ થયા પછી ત્યાં સિસ્ટમ વહેલી બંધાય, મોડી બંધાય, પણ હવે એ ચાલુ છે. સક્રિય હજુ થયો નથી, સક્રિય થવામાં છે વરસાદ ઋતુ.
હમ
આપણે વાત ન કરી ભાઈ વાવણી થાય, વાવણી થતા થતા વરસાદ ઋતુ સક્રિય થતા થતા મોટી સિસ્ટમ આવી છે અને હવે નજીક આવી ગયા મોટી સિસ્ટમની.
હા,
અને 3 થી
તો જુલાઈમાં થઈ જશે પૂરું?
હા, જુલાઈમાં છે ને 1 કે 2 જુલાઈથી સિસ્ટમ થાય સક્રિય, પછી મધ્યમ છે વરસાદ
હા હા
ને વચ્ચે 2 થી 5, 3 4 દિનની થઈ સિસ્ટમ
હા,
બેઠા ભેરી. એ પછી 11 જુલાઈથી છે ને બહુ બહુ જોરદાર સિસ્ટમ આવી ગઈ.
બરાબર.
મેં ન કીધું કે કદાચ ને વાવાઝોડું જોગલભાઈ હોઈ શકે એવી ખતરનાક છે ને, કેટલાક દિવસો મુસળધાર વરસાદ વરી છે.
તો એવું માનો ને કે 15 જુલાઈ સુધીમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થઈ જાય
હો હો હો, કઈ ઘટે નહીં
એમ?
15 જુલાઈ તો નહીં આવે,
હા,
11 થી શરૂઆત થઈ જાય છે. મને છે કે 15 જુલાઈ આવી છે ને તો ભારત આપણા gujarat સહિત કેટલાક રાજ્યોમાં વરસાદ થાય, gujarat જ નહીં પણ
એમ.
એવું દેખાય છે. હા,
પછી આમ થોડુંક લેટ થયું એની પાછળ તમને પ્રાકૃતિકમાં કઈ જોવામાં આવ્યું કે આમાં થોડોક બદલાવ આવી ગયો, પેલા આવું હતું હવે આવું થઈ ગયું?
નહીં, લેટનો નથી, પણ શું છે કે આપણે વાવણી ને વર્ષા ઋતુ વાવણી થાય ને એને આપણે વર્ષા ઋતુ ચોમાસું ગણીએ. જેઠ મહિનામાં કે જૂન મહિનામાં થાય એને આપણે વર્ષા ઋતુ બેઠી ગણીએ, પણ સક્રિય થતા વાર લાગી ટૂંકમાં.
હા, એવું થયું.
સમજ્યા? વર્ષા ઋતુ આવી ગઈ, વાવણા ઘણા ઠેકાણા થઈ ગયા.
અને કેટલાક જગ્યાએ છે નહીં. બોલો, અમુક એવો તમારે કુતિયાણા આજુબાજુમાં ક્યાં વરસાદ છે?
અમારે પોતાની વાવણા આજ થઈ,
આજે થઈ ગઈ?
અમારે આજ વાવણી થઈ. કુતિયાણા આજુબાજુ નહોતી, અમારા ગામમાં આજ વાવણી થઈ, આજુબાજુના ગામડામાં વાવણી હતી.
બરાબર. પછી આમ સોમનાથ જિલ્લામાં છે, પણ અમરેલીમાં છે, પણ એની બધા આગળ તમે જો બોટાદમાં છે, બાકી બીજા અમુક અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સુરેન્દ્રનગરના કેટલો બધો ભાગ, કચ્છમાં કોરો ઝાકળ છે.
હા હા હા, જાજો ભાગ બાકી હતો, જાજો ભાગ બાકી. પણ એનું બીજું કારણ શું છે ભાઈ, કે જે મેં તમને વાત કરી કે જે બાપૈયા બોલે ને એની બોલી કરે ને એટલે લગભગ મોટા ભાગના વિસ્તારોમાં બે થાય.
હા હા,
બાપિયાની બોલી એવી થઈ નથી ને આપણે સિસ્ટમ નથી થઈ, આપણે સિસ્ટમ લઈને બાપૈયા બોલે ને અમુક બોલી ત્યારે એ વધારે તો સુરતમાં, ભરૂચ ને વલસાડમાં બે થાય બોલે એટલે વધારે બે ત્યાં થાય.
એમ
અને આપણે સિસ્ટમ હોય અને સિસ્ટમ હોય બાપીઓ બોલે ને એટલે આપણે જોરદાર મેં થાય. પણ આપણે સક્રિય થવામાં આ રીતે વાર લાગી. ગઈ સાલે આપણે સક્રિય થવામાં થોડીક પશુ પંખીમાં વાર લાગી. મેં તમને વાત કરી હતી કે આપણે વર્ષા ઋતુ સક્રિય કીમાં વાવાઝોડામાં થયું છે ગઈ સાલ પણ.
હા, બરાબર.
વાવાઝોડું નહોતું આવ્યું, એ વાવાઝોડું 15 તારીખે લખ્યું હતું ને 15 જ આવ્યું, પરવાઈમાં લખેલ છે એ ઓલામાં, સમજ્યા?
હા હા, એ સરસ, સારું, હાલ. હા, બીજા એક આગાહીકાર છે રમણીકભાઈ વામજા કરી, વંથલીના છે, બહુ સાદા અને સરળ માણસ છે. આમ તો એ હવામાન કરતા માવઠાના વધુ નિષ્ણાંત થાય છે. માવઠું ક્યારે થાય એના માટે બહુ ફેમસ છે. મેં એમને રમણીકભાઈને ફોન કર્યો કે રમણીકભાઈ કેમ વરસાદમાં આવું થયું, લેટ કેમ વરસાદ થયો, ક્યારેક થાય છે આવું છે, શું કારણ છે, એમના મતે શું કહેવાનું છે? ચાલો આપણે રમણીકભાઈ પાસે જાણીએ. શું હાલે રમણીકભાઈ?
હેલો, મજા બેઠા ઘરે આવ્યો હવે મિલેથી નોકરી પરથી. હા
મારે તમને પૂછવું હતું રમણીકભાઈ.
હા,
હા, જોગલ બોલું અમદાવાદ, ઓળખી તો ગયા ને?
હે
જોગલ બોલું, પત્રકાર, અમદાવાદથી.
હા, બોલો બોલો. હા, ઓળખી ઓળખી ગયો. હા હા
મારે તમને એક પૂછવું હતું
હા,
કે આપણે બધા હવામાન વાળા કહેતા હતા કે ભાઈ જૂનમાં વરસાદ થઈ જશે, અને આજે આટલી બધી તારીખ દિવસો જતા રહ્યા, હજી બી અમુક જગ્યાએ નથી એટલો બધો વરસાદ થયો, વાવણી ઘણા બધા વિસ્તારોમાં વાવણી નથી થઈ, તો એવું કઈ વાતાવરણ બદલાઈ ગયું, કઈ ફેરફાર આવી ગયા, અલનીનો શું છે, આવું કઈ ફેરફાર થઈ ગયું ખરું?
હમ બરાબર. નહીં, મેં 25થી 30 તારીખમાં આદ્રામ નક્ષત્ર વરસાદ વાવણી કીધું એમ મેં.
હા,
હા હા, આદ્રા નક્ષત્ર 5 તારીખ પૂરું થાય. હમ આજે ઘણા વિસ્તારમાં વરસાદ ચાલુ છે, સમજી ગયા?
બરાબર.
હા, આજે બીજા મારે ગણું નહીં મને પછી એને આજે મારા 9 ટીવી વીટીવી બધા મારા પ્રોગ્રામ લઈ ગયા.
હા,
અને કાલે આ રાતની ગઈકાલે વરસાદ ચંદ્રમા મોટું કુંડળ 2થી 1થી 10 તારીખ બધે વરસાદ થઈ ગયા. હા હા, તો અને
તો જુલાઈમાં વરસાદ બધે થઈ જાય?
હા, જુલાઈમાં બધે થઈ જાય, 10 તારીખ બધે. આજે ઘણી જગ્યાએ વરસાદ, રાજકોટમાં 3 જ વરસાદ છે આજે. હા હા હા, માતા માતા કણ હિસાબે સમજ્યા, કોઈ જાત અપેક્ષા વગર સેવા કોણ કરાવે તમને કહો?
બરાબર.
હે, હું કહે 25 તારીખ પછી જ વરસાદ ચાલુ થાય, પણ નહીં થાય, સમજ્યા? ખેડૂત બધા મેં રોકી જ રાખ્યા બધા વાવણીમાં. હે હા
25 તારીખ પછી ચાલુ થાય.
હા, આ 25 જૂન થઈ ને, 25 જૂન ગઈ ને એ પછી મેં મારા કોપી છે કે 25 તારીખ પછી 30 તારીખમાં વાવણી થાય, ત્યાં વાવણી નહીં થાય, ત્યાં કરતા જ વાવણી, સમજી ગયા?
હા,
અગાઉ બધા કે 15 હોલમાં થાય, 10માં થાય, બધા કહેતા, હું ના પાડી, સમજી ગયા? હા, અને ગરમી પડશે, મેં બાર બારે પેપરમાં આપ્યું કે અતિ ભારે ગરમી પડશે મે મહિનાની અંદર. હા, મેં આવું
બરાબર. જુલાઈમાં પછી કેટલા? 1-2 જુલાઈમાં કેવું રહેશે? આગળ જુલાઈમાં કેવું રહેશે?
10 તારીખ સુધી વરસાદ બધે થઈ ગયા. હા હા હા, જુલાઈની વાત કરું ને, 10 તારીખ, 1 10 તારીખ બધે થઈ ગયા.
જુલાઈ મહિનામાં? બરાબર.
હે, આમાં હું તમને મારી વાત બધા મારી વાત, હું એક પારકી નોકરી પર 12 કલાક, સમજી ગયા તમે, સમજી ગયા?
સાર્વત્રિક બધે વરસાદ થઈ જાય. મને ખબર છે, હું બધું ઓળખું છું તમને ભાઈ.
હા, આ સેવા કરું તમે, સમજ્યા? હા હા હા, લાંબુ ચોમાસું હાલશે.
હા, એમ નહીં, ઓગસ્ટમાં કેટલું થાય?
હા, લાંબુ ચોમાસું હાલશે. નોરતા ઓગસ્ટ બધા થાય, ઓગસ્ટમાં થાય, નોરતામાં થાય. હા હા હા, હાથિયામાં ચિત્રિયામાં બેમાં વરસાદ થાય. ખેડૂતને કીધું મગફળી વાવજો, લાંબો વરસાદ લાંબો હાલશે ચોમાસું.
24 તારીખ બાદ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થઈ જાય એવી સ્થિતિ છે. નૈઋત્યનું ચોમાસું અને નૈઋત્યનો કરંટ ગુજરાતમાં પહોંચી ગયો છે. મને એમ લાગે છે કે હવે થોડા દાડા જ ગુજરાતમાં રાહ જોવાની રહેશે. અમે ગુજરાતના જુદા જુદા જે આગાહીકારો છે એની પાસે તેમનું મંતવ્ય જાણવાનો પ્રયાસ કર્યો અને શું છે આખી સ્થિતિ એનું છે. જો કોઈ નવું અપડેટ હશે તો હું તમારા થ્રુ પહોંચાડતો રહે. બસ તમે અમારી વાત POSITIVE VAAT જોવાનું ભૂલતા નહીં. જય જય ગરવી gujarat.